ઘણાને તમે સાંભળ્યું સપનામાં હરખું નથી રહેવું, તમે શું કરજો? આ અમારો ભૂરો છે ને, એને ખરેખર સપનું કોઈ દી સારું ના આવે. હમણાં હમણાં હા હમણાં છે ને કીર્તિભાઈ મારી પાસે આવ્યો હમણાં, mayabhai હા તો હમણાં સપના બહુ હાલ આવે. સપનામાં હું જોવા જાઉં, એ તો હું જોવા ગયો ને સપનામાં, હું સપનામાં મારા હું જોવા ગયો, મારો સંબંધ થઈ ગયો, મારા બાપા લગ્ન લઈ આવ્યા, મારી જાન આવી. તે mayabhai હું જાન ગોલું લઈને ગયો ને તો ગોલું એટલું આક્યું એટલું આક્યું ને તે ખાટલામાં ગોદલું ભેગું થઈ ગયું. સપનું સપનું સપનાની વાત કરું છું, ગોદલું ભેગું થઈ ગયું. એ આપણે સપનામાં જ ખબર ન લે કે આપણે ફલ ફૂદડી ખાટલામાં ફરી છીએ કે ગોદલું બધું ભેગું થઈ ગયું. તે હું તો માંડવે પગ્યો, ગોળ દાદાએ કીધું કન્યા પલ્લાવો, કન્યા આવ્યા, કન્યા આવ્યા. પછી કીધું વલ્લાજા તમારો હાથ આવવા ગયો, હાથ તો મેલાપ કરવાનો છે. તે mayabhai મેં છે ને હાથ જવા દીધો, પણ એ મને ખબર નહીં ગોદલું ભેગું થઈ ગયું ને તે વાન હોપત હેઠો વહી ગયો. એ હેઠો વહી ગયો ને તો ત્યાં વીચી બેઠો હતો, એ વીચીએ થનક મારીને ત્યાં હોય બાપા કરી જાગી ગયો. જાગ્યો ને તો નહીં માંડવો, નહીં કન્યા, નહીં ગોલદાદા, નહીં જાનરિયું, તેદુનું નથી તલ લીધું કે સપનામાં પડી તોય એટલો ઝટકો લાગે તો હાચેન પણીએ તો હું પરિસ્થિતિ થાય. આ હા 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 અમે અમારો આ લઈ લો, ખાસ મજા આવશે જો તમે. હા અમે બે ત્રણ એવી વાત છે તમને કહું. એ અમારો ભૂરો છે ને, એ અમે વાડીએ બેઠા ત્યારે આવે અને કીર્તિભાઈ આપણે જોઈએ, તમને આવશો એટલે દેખાડી, હકીકત પાત્ર છે બાપુ. 52 મોતીસૂરના લાડવા ખાઈ જાય. હા 52 બારો, અને કોઈ દી ડાયાબિટીસ ગાંડાપીટીસ કાંઈ ન થાય. પણ એ હવે જો આવા જે ખાવાવાળા હોય ને એ ઘીરે ન એટલું ખાતા હોય, એ આવા મેળાવડાની વાત જોતા બાપુ કેદી ઉત્સવ કરે. આ વખતે ઢેફલા ઉલાળી નાખતો તે.
કા કોકના પ્રસંગ હોય ન્યા. પણ ભૂરો અમારે કોરોનામાં બાપુ હલવાઈ ગયો. કોરોનામાં બધા પ્રસંગ બંધ થયા અને પછી ધીરે ધીરે ઓલા 50-50 વાળા લગ્ન ચાલુ થયા કે ભાઈ 50-50 જણામાં લગ્ન કરવા. એમાં ઘણા લોભીઓએ તે ગોબો ઉપાડી લીધો. છોકરાઓને એના દીકરાને ઘણા સારા લગ્ન કરવા, નહીં બેટા આપણે તાત્કાલિક કરી લેવા પડે એમ છે, વેવાય માનતા નથી, અને બેટા કોરોનાના નિયમ પ્રમાણે 50માં આપણે કરી લેવાના હોય. આમાં ગોબા ઉપાડી લીધા. હવે આમાં તમે સાંભળી લો કે હવે આમાં ભૂરાને શું કરવું? ગમે એ સમાજની વાડી હોય એમાં ભૂરો પોગી જતો, કારણ કે બાપને એમ થાય કે મારા દીકરાનો મિત્ર છે, દીકરાને એમ થાય કે પપ્પાનું આમંત્રણ છે, કાંઈ ન હોય તો એમ થાય કે દીકરી વાળાને એમ થાય કે વરપક્ષવાળાનો મહેમાન છે, અને વરપક્ષવાળાને થાય કે કન્યા પક્ષના છે, એમાં કોઈ પકડાય નહીં. પણ હવે અહીંયા લગ્ન 50-50 ને જ લાવવાના, એટલે દીકરીના બાપે દીકરાના બાપાને કીધું કે 50 લઈને આવજો ભાઈ, અહીંયા અમારે અમરેલી જિલ્લો છે. એટલે દીકરાનો બાપે તે તાડ ખાઈ ગયેલો કે સાંભળે ભાઈ, હું પેલા એકલો વી આવું, આપણે બે ગેટે ઉભા રહી, પછી તમારા મહેમાન જાજા હોય ને અમારી માથે ઢોળો એમ ન હાલે. આ મેં જેને કાર્ડ આપ્યા એ મને ખબર છે, પસાને જ આપ્યા, 51માં થાય તો પરણે વગર વિયો ન રહે તો મારો ઘૂઘલો નહીં. એક જગ્યાએ બાપુ આ કોરોનામાં એક જગ્યાએ એક સમાજની વાડી પાસે નીકળ્યો ને તો વરરાજો બહાર બેઠો બેઠો રોતો હતો. હોય વાડી હોય બાપુ, એટલે કેમ રો એ? મને કે પોલીસ વાળા જવા નથી દેતા, પૈસા પૂરા થઈ ગયા. પોલીસ વાળાને બોલે, મેં આને તો આવે છે, મેન મુદ્દો છે આ. ટુંડિયા સાહેબ ખીજાવ બહુ. અરે મેં કીધું, મને કે mayabhai પસા પૂરા થયા, કોઈ વરરાજો છે. મને કે આમાં બધા એક હરખા લુગડા પહેરીને આવતા, આપણે કેમ માનવું કે આ વરરાજો છે એમ. આ ભૂરાને ઓલા કીધું એટલે ઓલા બે વેવાય ગેટે જ ઉભા રહ્યા, જે આવતા જાય. હા ગૌતમભાઈ તક આ ફલાણા મહેમાન બરાબર છે, mayabhai આ ફલાણા, આ અમારા અમે કાર્ડ આપ્યું બરાબર છે. હા આમ બધા લેતા હોય ને. એમાં ભૂરો આવ્યો ટાઈ મારીનો, કપડાં તો એવા જ પહેરીને આવે, કોઈ ભૂલે શું કે એમ ન કહીએ કે મફત્યું મહેમાન છે. એવી એન્ટ્રી પાડીને ફાટ દઈને આમ કર્યો, નમસ્તે, કાર્ડ આ લે લે કાર્ડ બધ મજકી છે. ભૂરો અટવાનો, હારું ભૂલ પડી, પણ આપણી ભેગો રહેતો અટવાય. એટલે બીજી વાર કીધું, ભાઈ ભાઈ વડીલ કોના મહેમાન છું, કાર્ડ આપ્યું? હા, ભૂરાનો મગજ ગયો, બે ને ધક્કો માર્યો. હલામ એક બાજુ, તમે કાર્ડ આપો તો જ આવવાનો મારે, હટક બાજુ. અંદર આવીને મળ્યો ગણવા, 1 2 3 4 5 6 7 8. કલેક્ટરમાં લઈ આવ્યો છો.
તા તો બે વેવાય થોડ્યા, સોરી સોરી સાહેબ, અમે ઓળખતા નહોતા. બે એ ટેબલે બેહાડીને જમાડ્યો, ટેબલે બેહાડીને જમાડ્યો, પણ 11-11 હજારનું કવર કરી દીધું. બોલો, હવે ઈ ભૂરો અમારે લગ્નમાં બાકી, અને એમાંય લગ્નની સિઝન, ઢોલ વાગે, પણ એટલા બધો બિચારો જોઈ જોઈને થાકી ગયેલો. 30 કન્યાઓ જોઈને જ્યાં જાય ને એટલે ખોટો રૂપિયા આવે એમ પાછો આવે. એક જગ્યાએ તો જોવા ગયો ને તો કન્યા ઊભી થઈ, આવો ભાઈ આવો, હશે બેન હું જાવ છો ઈ કે. એમાં એક દી ભૂરો મારી વાડી આવ્યો, ઉડી ગયેલા લેમ્પ જેવું મોઢું. હું કે આય ભૂરા આય, હું આવે mayabhai તોલીક દયા લકાય, માંડાના પેટનું તવાય. એટલે મેં કહ્યું અમારી શું ભૂલ? તમારી ભૂલ એટલે તમારે ધ્યાન લખાય. mayabhai મારી હારે જે ભણતા ને એના ચોતલાવના લદન થાય. mayabhai મારા ભાઈબંધના દીતલા પણ લે છે, અને આ કોકના ઢોલ વાગે તો મને એમ લાગે મારા માથામાં કોક લાકલિયું માલે છે. અરે મેં કીધું એમાં તારા ઘરના ને કે મને શું કામ કે? મારા ઘરનાનું નામ ન લેતા mayabhai, મારું કુટુંબ છે ને કુટુંબ મિનાલ જેવું છે, ખાલી મિનાલા લાગે, બાકી હલામ બોલો બેલ કાંઈ અંદર હોય તો. અરે મેં કે તારા કાકા, મને કે મારા કાકા નામ લેતા જાઓ ને કે બીજી થાય, મારા કાકા નામ લેતા. મેં મારો કાકો તો એવો ખલે ખલો છે ને, પેલી વાર માલું જોવા મોકલો, મારો દીકરો એનું તો લઈને આવ્યો. અરે મેં કીધું તારા બા, મારા બાનું નામ ન લેતા. mayabhai મારી બા છે ને, ધન્યવાદ આપું મારા બાપાને, કોક દી સન્માન કરજો, મારા બાપાનું સન્માન કરજો. સહનશીલતાનો એવો મારો બાપ છે, બીજો કોઈ લઈ ન હોય તે mayabhai લઈ ન હોય. અરે મેં કીધું એ વાત તારી સાચી, પણ માને કેટલો હરખ હોય દીકરો પરણાવ, કે એ બધાને હોય, માલા માને હલક નહીં. હું જેટલી કન્યા જોઈને આવ્યો ને એ ચલતી દેગલીમાં મારી માએ જ પાના માલ્યા છે. mayabhai હું જે કન્યા જોઈને આવું માલા બા એમ કે એ તો નહીં જ મારા ગલમાં, આવી તો નહીં જ મારા ગલમાં. હું તો એક કામ કરીને, તાર બા જેવી બોલકી હોય, તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય, તારા બા જેવી હાઈટ હોય એવી પસંદ કરે. તો કે મારા બાપા ના પાલે. મેં ધંધો કર્યો તો તું ધંધો દીકરા કરતો જ નહીં. ડોકમાં એલું નાખીને આતા માલ છે, બાકી મેં તેલું તલતો નહીં. નકુતામાં દીકરા આંગળી આવી જાય, આંબલી લેજે. છીપતી તમે છીપતી આવે તો તમે ધીકો મારીને કાઢી એકો દીકલા, બાકી નકુતામાં તો હામા વાલો ખોલે તો જ મેળ આવે.
મેં કીધું એવું નહીં ભૂરા, હું તારા કાકાને બોલાવું, હું સમજાવું. હા તમારી રીતે પાછે થોડું હોય તો તમે તારે બોલાવો નહીં, હું તારે ભણવું છે ને. એટલે ભાઈ ભાઈ ભણવાની જ વાત છે ને ભાઈ. એને કાકાને બોલાય, એને કાકા આવ્યા. મેં કીધું ભૂરો રાયડું નાખે. મને કે ભલે નાખતો, મને કે એને કાકા પાસે મન તુકારો કરે, તું મને કે વિશમાં કાંઈ ન કરતો, એ અમારા ઘરનો મુદ્દો છે. આને પરણાવાય, મને આને પરણાવાય. તાતો ભૂરો ઊભો થઈ ગયો. એ તાતો તો કે દુશ્મન તો કોક દી મેઘાનીને વાંચ, મેઘાનીને વાંચ, તાતા તોને કહેવાય. તાતો હરી, તાતો માંગલો ભૂત હતો તોય પરણાવ્યો. પદમા ચાલુ પીતર આને તાતો કહેવાય. માંદલા વાલો ભૂત પદ્મા એટલે પરણાવ્યો. તાતા ઇતિહાસ વાંચ, હું જીવતો છું, જીવતો. તું મારી લીલ પરણાવી પણ મને નહીં પરણાવી તાતા. એ તાતા તારા પ્રીતના નીલ એટલા બધા તેમ એવા ત્યાં જેલી પવન વાયા તો તારા પ્રીતની હલવાની હું થઈ ગઈ તાતા. એટલે એના વળી કાકા કીધું શાંતિ રે કે ભાઈ, નોટંકી થામા. mayabhai આવું જ કર્યા. અમે જ્યાં જોવા જઈએ એને અમે ચોખ્ખું કહે તું મૂંગો મરજે. mayabhai આ બોલે ને એમાં સંબંધ તૂટે. તાતો હું કે વાહ તાતા વાહ, માલો સંબંધ ને માલે મૂંગું લેવા દો. mayabhai પણ આને ન બોલે, અમે વાતો ન કરી લઈ, ઘડી મૂંગો મરતો હું તા મૂંગો દઉં. સંબંધ માલો તલવાનો, એની ભેદો ભાવ માલે તાધવાનો અને માલે મૂંદું લેવાનો. એટલે હું બોલું તો એમાં સંબંધ તૂટે છે. હા તેમ તું તોતડો છો ને એટલે. હવે જેને હોય એવો ન કહેવાય. તોતડો કીધું ને ભૂરિયાનો મગજ જો કીર્તિભાઈ, હું તોતલો છું એટલે તોતલો નહીં, તોતલો તો તોતલો હોત, ધીલુભાઈનો તોતલો અંબાલીનો તો ગમે ત્યાં દાલે વલગી ગયા હોત. આ તો તમારો ભતલીજો તો એટલે નથી, તમારા ઘરમાં ઊંધીલા ગલા પાક આઈ ગયા. પંથા વદલની જાય તેનું લઈને આટા માલો તને ઇજ્જતની વાતો તો લાતા. હવે ભૂલિયો મૂંગો નહીં દે, હવે ભૂલો હજ થઈ છે. પિતા લીંબુ હાલે તાતા પિતા લીંબુ. અત્યારે 12 વર્ષ મારા યોગમાં સમાધિના લાદી જાય, રામદેવ બાબા એટલે યોધમાં આવો તું. પણ તાતા તારે ભલો છે, ઘર બહાર હું નથી નીકળ્યો, નથી નીકળ્યો. તમને ચાલુ લાગે છે, તમને ચાલુ લાગે છે, પણ હું નથી નીકળ્યો, નથી નીકળ્યો.
શાંત કર્યા ને મેં કીધું કે ભૂરા હું રસ લઉં હવે, તારા કાકાને હું મનાવું છું, હું મેં વાત કરીએ છીએ. એટલે મેં કીધું કે વડીલ હવે વાત જવા ગયો, હું હારે આવું કંઈક ગોઠવીએ, કાંઈ છે ક્યાંય? મને કે હા mayabhai, બે જગ્યાએ ફોન આવ્યા, પણ એકનું તો થઈ ગયું, એક જગ્યાએ બાકી છે. મેં કીધું હાલો હું હારે આવું. અને ભૂરા સાંભળ, હું હારે આવું, તારે બોલવાનું નહીં, અમે વાતો કરશું. mayabhai તમે આવો ને તો તો ગોબો ઉપલી જાય. તરત એટલી ભલે ને mayabhai નો મિત્ર, તો mayabhai નો મિત્ર હોય તો થોડો ઘણો કીર્તિદાનભાઈનો મિત્ર હોય હોય ને હોય તો એને નક્કી રખ્યો રૂપાનો રંગ રેલિયો ગાયું જ હોય. પછી ઘરે જવું ગમતું, હું કામ આમ બેઠા છે આમાં. પછી જોજો વાછરડાના ખેલ બાપ. એટલે મેં કીધું ભૂરા તારે બોલવાનું નહીં. mayabhai હાવ આવું ન તલાય. મેં તો કામ કર, તારે અંગ્રેજી બોલવાનું, અંગ્રેજીમાં તોતડાપણું ન હોય. તમે દેશ પ્રદેશમાં આટો મારો અથવા તમે પોતે અંગ્રેજી બોલજો, એમાં તોતડાપણું ન આવે. કારણ કે અંગ્રેજી ભાષા છે ને એ એવી છે, બાજે લાયક ન આવે. અંગ્રેજીમાં બાપુ ગાયલું જ નહીં, નોનસેન્સ બસ ઇડિયટ. અને આપણી ગુજરાતીમાં એ બાંધવાની કેવી એ ખાહે હો, ઈની ગાળ બીજી વાર ન આવે, હો હો ગાળ્યું. ગુજરાતી ભાષા યાર, ગમે ત્યાં જાજો દોસ્ત, તમારી ભાષા ન ભૂલતા, તમારો ગુરુને ન ભૂલતા. સાહેબ ભલે હું હાસ્ય કરાવું છું, તમારા સદગુરુને ન ભૂલતા. એ તમારી ભાષા છે, તમારો મલક છે, તમારો પરદેશ છે, એ તમારો સદગુરુ. એટલે ભૂરાન મેં કીધું તું અંગ્રેજી તારે બોલવાનું, એમાં તોતલાપણું ન આવે. હા પાડ્યો અહીંયા યસ બલાબલ તે એમ નહીં, ઓકે તલત તે નહીં ગુડ. તો ભૂરો કે એટલું તો બોલી થાય ને, એટલું તો આપણે બોલી થાય ને. અને આપણે તો અત્યારે આપણે કામ છે એટલે તો ઘણું બધું હીથી જાય ને ભાઈ. માંદવા નાતવાના તે, આપણે ખેતરપાલને અંગૂઠો અદાલવાનો તે. અમે એક વરરાજો ખેતર બરોબર આમ ફેરા ફરતો હતો ને, તો આપ જેને ફેરા ફરાણા છે બધાને ખબર છે, અને બાકીના 11 પછી બધા ફેરા ફરવાના છે, 11 પછી. ઘણા તો તલવારો નવયુલી નાટા મારે, પૈણી તો લેવું જ છે હો, બેટી બચાવો અભિયાન રહી જવાય.
તે વરરાજો જે પૈણાવીને બધાને ખબર હોય, એ આ વરરાજો જે પા ફેરો ફરે ને ત્યાં ખૂણામાં ખેતર પાળ હોય. ગોર બાપા આપણા ભાઈ કંકાવટી ચોખા થાળીમાં લઈને ઉભેલા. આન વરરાજો જ્યાં પડખે આવ્યો વળે અને ભાઈ લગન લગન ટીકે વાળો રૂમાલ હોય ને મોઢા થાય. હવે તો ઘણું યુવાનો બહુ સારું છે. અમે પૈણ્યા ત્યારે, હા કીર્તિભાઈ ખરેખર વડીલોને પૂછો કેવી તાણીમાં પૈણ્યા. હા, એ ગામડામાં જાન ગઈ હોય, ખુરીશું કેવું ભાઈ, ડબ્બા ઊંધા નાખ્યા હોય, એની માથે રજાયું નાખી હોય, સામે બે ડબ્બા ઊંધા નાખે એની માથે હિંડોળાની ખાટ મૂકી હોય, એમાં બેનું એ ભરત ગોઠવી દીધા હોય, મોતીના રમકડા મૂકી દીધા હોય, ખીલીએ તલવાર મૂકી દીધી હોય. વરરાજા વળે આમ બેઠો હોય, વરરાજાને ન્યાલી કીધું હોય કે તારે મોઢે ભાર હોય, તારે બહુ બોલવાનું નહીં, આડું બહુ જોવાનું નહીં, એટલે આમ બેઠો હોય. હા, આપણે કઈ માવો ખાવા બરાબર ને બાપા? આમાં કાંઈ ભૂલ હોય તો મને કહેજો. જે બધા હાથ કહો પાછો તે પાછો આમ સુધરેલો છે એવું સાબિત કરવા હાટું ચકલીનો ચજ બોલે, માવો ખાવો નહીં, ચેકેલી ચોપારીના ટુકડા છે, ચોડા છે ચોડા, પેપચી ચોચીઓ ચોચીઓ. આ ગામડામાં જાન જેને કરે એને ખબર હોય. એ આવી રીતે ઉતારો દેવાઈ ગયો હોય ત્યારે સાહેબ સંડાસ બાથરૂમ નહોતા, ડબલા લઈને બહાર જવાનું. તાળીઓના ગગડાટથી વધાવો મોદી સાહેબને, સાહેબ કે ઘરે ઘરે આ શૌચાલય બનાવ્યા છે. મોટી વાત, ગામ સ્વચ્છ. ત્યારે તો ડબલા જે ઉતારો જેને આપ્યો હોય ને એ 10 ડબલા વેસાતા લઈ આવ્યો હોય, એ વળી રીતસર લાકડા આમ ગોઠવા હોય. વરરાજાએ વાનો ખાઈ ખાઈને આવ્યો હોય, એને પેટમાં ગડબડ હોય, પાછું બોલવાની ના પાડી હોય, મોઢે ભાર હોય, તારે નહીં બોલવાનું, તે બધાયમાં ન બોલે. એલા બોલવા જેવું હોય ને બોલાય.